કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને ઘણા દિવસ ભાઈ આપણે ભાઈ ફરી પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો હમણાં થોડોક મજા જેવું નહોતું ને બાકી નવરાત્રિ હાલતી અને બહુ ઉઠાતું નહીં વહેલું અને વ્લોગ આપણે બનાવતા નહોતા બહુ. પણ આજથી વળી ફરી પાછા આપણે કબૂતરબાજીમાં પગ મૂકી દીધો છે અને કબૂતરને હવે ટ્રેન કરવા છે. અને કબૂતરમાં રેડ પખડ બધું થઈ ગયું છે, કેમ કે ધ્યાન દેતા નહોતા કોઈ. નાનો ભાઈ હતો હું, અને હું તો બહાર હતો થોડોક ટાઈમ, અને પાછો નવરાત્રિમાં હતો ને પાછો હમણાં થોડોક મજા જેવું નહોતું. બાકી તે પછી આપણે ફરી પાછા બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અને હવે અત્યારે કબૂતર આગળ જાય, અત્યારે તો વાગ્યા છે, 1 વાગ્યો છે. જો જોઈ લો ઘડિયાળમાં કેટલા વાગ્યા, અત્યારે 1 વાગ્યો છે, 1:30 વાગ્યો છે. જો 1:30 વાગ્યો છે ને હવે આપણે અગાસી પર જઈને અત્યારે કબૂતરને ઉડાડીએ આપણે. અને ડેલી સર્વિસ આવડે નવા નવા વ્લોગ આપણે આપણી યુટ્યુબની આઈડીમાં મૂક્યા કરશું. બાકી તમે બધા જોયા કરો. અને ઘણા બધા ભાઈ કહેતા હતા કેમ વ્લોગ નથી નાખતા, કામ હતા ભાઈ. અને હવે તો કામ બામ પતી ગયું છે અને હવે થોડાક દીમાં આપણે હવે કબૂતરને ફરી પાછા સારા ઉડે એવા ટ્રેન કરી લેવાના છે. એટલે હવે બધા એન્ડ સુધી બધા જોડાયા રહ્યો. અને આ શું જો કહી દો, લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, કહેતા લાઈક કરી દો બધા, એમ કહેજો,
લાઈક કરજો,
સબસ્ક્રાઈબ કરી દો
સબસ્ક્રાઇબ કરજો.
અને અવાજ નવા બ્લોગમાં અમે મળ્યા રહેવું કે.
અવાજ લાગે.
હાલો ભાઈ, બોલતા આવડતું નથી. હવે આપણે અગાસી ઉપર જાય ને તમે એન્ડ સુધી જોડાયા રહ્યો ને જો કે કબૂતરનો હું હાલ છે ને કેવા કબૂતર ઉડે છે એ આપણે જોઈએ. હાલો હવે ઉપર કબૂતર જો જયેશભાઈ આપણે ઉપર જ હતો અને કબૂતર ઉડાડ્યા છે અમે. અને બાકી આપણે પેટીઓ તમને બતાવી દઉં થોડા દિવસ અત્યારે આવું છે બધું. હવે બધું ફેરફાર કરી નાખવાનો છે આપણે. શિયાળો આવી ગયો છે, હજી આવ્યો નથી, હવે ટૂંક સમયમાં આવી જશે. હવે આવી જ ગયો એમ સમજો. અને બાકી જો બધા કબૂતર અહીં બેઠા છે, હવે તો કાંઈ તકલીફ નથી બહુ કબૂતરમાં, કાંઈ બહુ મસ્ત મજાના છે. જો થોડાક ઉડાય છે, આમ તો ઘણા બધા ઉડે છે. એક વાં બેઠું છે, એક અહીંયા બેઠા છે. તો ઓલું ક્યાં સારંગપુરી, એક સારંગપુરી એ ક્યાં કોઈ ગયો લાગે, બેઠો છે ગમે ત્યાં અગાસી. જો આપણા કબૂતરા છે, ઘણા દિવસ પછી આમ હવા ટાઈમે આપણે જોયા છે. બાકી આપણે કબૂતર બહુ જોયા નતા. કાલકના સાંજે એક આવ્યો હતો આપણે ઉપર, બાકી આપણે કબૂતર જોયા નતા. એ કઈ ઉડે છે, બહુ મસ્ત ઉડે છે. આ એક પઠ્ઠું આપણે પોરબંદરથી લઈ આવ્યા હતા, એ બહુ મસ્ત ઉડે છે. આ પઠ્ઠું તો ઉડાડ્યું નતા ને થોડી ઉડી આખી, બહુ મસ્ત ઉડે છે. અને બાકી આપણે સારંગપુરીનું પઠ્ઠું જે એક એમાં બેઠું એ છે, એ બહુ મસ્ત ઉડે છે.
તો આપણે ફરી પાછા હવે સવાર સવારમાં ઉડાડવાનું ચાલુ કરી દેવા છે. કેવા ઉડે એ બધું જોવાનું છે આપણે. તો જો કે બધા બેઠા છે મસ્ત મજાના, પાણી પાણી પીર્યું છે. બાકી હજી આપણે ખાવા પીવાનું હવે બધું આખો સેટઅપ બધે ફેરવવાનો છે, ઘણો બધો ફેરફાર કરી નાખવાનો છે આપણે કબૂતર આગળ. અને ફરી પાછા ડેલી વ્લોગ નાખવાનું ચાલુ કરી દેવાના છે આપણે. જો બધા સારંગપુરીની ઉડે. અને જેના પૂંછડા આપણે કાતરી નાખ્યા હતા, પૂંછડા હવે ફરી પાછા નવા આવી જાય એટલે ખેંચી લેવાના છે આ બધાના. અને હવે એ ટૂંક સમયમાં જ આપણે આખા પૂરેપૂરો ઘેરો આપણે કલાક ટાઈમ કલાક વાળો કરી નાખવાનો છે કલાક. અને આ પઠ્ઠો બહુ મસ્ત ઉડતું. હવે આને પાછું રિકવર તો હવે થઈ ગયું છે. આંખમાં ઓલું તકલીફ થઈ હતી, તકલીફ એ હાજી થઈ ગઈ છે. બાકી હવે બધું કમ્પ્લીટ જ છે. અને હવે ટાઈમિંગ ભરાવાની છે બસ. હવે ટૂંક સમયમાં. અને હવે એકાદી આપણે બ્રીડિંગ નીકળી જાય, બચ્ચા નીકળી જાય એકાદા, પછી બહુ મસ્ત કબૂતર આપણે ઉડવા માંડશે અને એ બચ્ચા ભેગા ઉઠશે. જો કે આમાં બચ્ચા જ ઉડે છે આપણે. અને જયેશભાઈ આગળ કબૂતર ઘણા મસ્ત છે, પણ એના આપણે બચ્ચા કાઢવાના છે. એના બચ્ચા નીકળી જાય ને એ કબૂતરના, એ પછી કબૂતર આપણે તમને બતાવી દઈ. બાકી બહુ મસ્ત છે, આપણે બ્રીડિંગ હાટું રાખ્યા છે કબૂતર આપણે સ્પેશિયલ. બાજુવાળાને કબૂતર ઉડી ગયા છે. આપણે ઘેરો ઊંચો ઉડે છે થોડોક, બાકી બેઠા છે. હવે આ બધાને આપણે ઉડાડી દીધા. જો કબૂતર મસ્ત મજાના ઉડે છે હવે તો. તો એ કબૂતર આપણે ભેગા ઉડાડી દીધા છે. જો કેવો મસ્ત મજાના બધા ઉડે છે ભેગા. જો લુગડું આપણે ફેરવી એટલે ઉડે છે હો. બાકી હવે આપણે અહીંયા આ કાઢીને કેરેટનો આપણે આખો સેટઅપ બનાવવો છે અંદર બ્રીડિંગ ખાટું. કાજીશ કેરેટનું બનાવવું ને હવે આ પેટી વાળું હટાડી નાખવું ને કેરેટનું આપણે કરવું છે આમાં. અને બહુ વરસાદનું પાણી અંદર જતું નથી. આપણી અમારી આ એ લખવામાંથી આના એકાદ ફેરે બચ્ચા ઉડી જાય ને, આના બચ્ચા બહુ શાનદાર ઉડે છે ને કાના બહુ મસ્ત ઉડે છે એમના બચ્ચા. તો જો ઘેરો ચડી ગયો હે ઊંચો, બહુ મસ્ત ઉડે છે. બાકી સારંગપુર ઉતરી ગયો છે અને અત્યારે નહીં ઉડાડે, અને સાંજે જ ઉડાડો. સાંજે હું સવારે જ ઉડાડવાનો ટાઈમ છે, અત્યારે નથી. તો તોય આપણે ઉડાડ્યો તો બાકી સવારે જ ઉડે. પાણી ભરી દીધું ને આવવાનું આપણે આ પાણી ભરી દીધું અને અંદર એ સાફ કરી નાખ્યું છે. અને બાકી બધા અંદર બેઠા અને આ ભાગી ગયો તો એ આવી ગયો. અને બાકી બે કબૂતર ઉડે છે, જો એ ક્યારના ઉડે છે, બહુ મસ્ત મજાના કબૂતર ઉડે છે બે. બાકી હવે આ બધા હવે એ અહીંયા જોઈએ કે આપણે મહેમાનની આ તો ભાઈ આજે ખબર પડી. હા જો આ માધ્ય ઈંડું આપ્યું લાગે.
આ એક માજી ઈંડું આપ્યું છે, તો નવા મહેમાન આવવાના છે. બાકી બીજા બધા ઈંડા દઈ દઈએ એટલે ઘણા બધા કબૂતર આપણી આગળ ફરી પાછા થઈ જાય. જો બધા મસ્ત થઈ ગયા હવે તો, અસલ મજાના. તો ઉડાન બનાવવાની છે આપણે બધા કબૂતરને. ઓલા ઉડે છે, બે ઉડે છે, ત્રણ ઉડતા હતા, એક ઉતરી ગયું. બહુ મસ્ત ઉડે છે. હવે એની નાવા બાવા આપણે ઉતારી કબૂતરને બધાને, એટલે નાઈ લઈએ. જો બે છે. હલે હલો હલો. ઓલું આપણે કબૂતર ઉડી ગયું. તો બધાને હેઠે ઉતાર લઉં, ઉતરી જાય તો, અને ભાઈ નવરાવી નાખી. ચલો એક કબૂતર જો આપણું આમ જાય મિત્રો મિત્ર, એ તો ક્યાં જાતું હોય. હવે એ કબૂતર નીચે ઉતરી જાય તો ઉતરો. પેલા ભાઈ આ તો કયો નીકળો ભાઈ, આ તો અમારો બીજો ન નીકળો, અમે વિચાર્યો તો એ નીકળો જ નહીં. તો હજી ભાઈ બે ઉડે છે. તો ભાઈ આ કબૂતર એવું મસ્ત ઉડે જો, દોઢ કલાક ઉડી લીધો આજે. એટલે આને હું બહુ ઉડાડતા નથી, પણ હવે ઉડાડવા ચાલુ કરી દઈ. અને એક બીજો લઈ આવ્યો તો નવો ઘેરામાંથી ને એક ઈ છે અને એક હજી એની ઉપર છે, જો ત્રણ છે. એટલે હજી બહુ મસ્ત ઉડે છે. હવે ઓલું હજી બહુ ઊંચું ઉડે ને આ નીચે ઉતરી ગયું. આ પોરબંદરથી લઈ આવ્યો તો એ છે. અને ઓલું ઘરનું પઠ્ઠું છે, એ બહુ શાનદાર ઉડે છે. એ તો સાંજે ઉતરશે, હવે અત્યારે ઉતરશે નહીં. બાકી બધાએ નાહી લીધું, ખાઈ પી લીધું. બાકી હવે સાંજે આવશું ઉપર પાછા આપણે. તો આ બધાને ખવડાવી પીવડાવી નવરાવી લીધું અને ઓલા એમની ઉડે છે. અને હવે આ બધા કબૂતર અંદર છે થોડાક, બાકી હવે નીચે જાય આપણે, કેમ કે આપણે ક્યારના ઉપર આવ્યા હતા. બાકી કબૂતરને બધાને જોઈ લીધા ને બધું સાફ બાફ કરી નાખ્યું. ડેલી સર્વિસ આપણે નવા નવા બ્લોગ બનાવી રાખશું અને સવાર સવારમાં બનાવશું. અને બાકી બધી માહિતી પૂરતી હું તમને કબૂતર બારામાં દીધા રાખી બધાને, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા જ નવા બ્લોગમાં મિલા ફરી પાછા. તો આ બ્લોગનો હવે એન્ડ કરી દઈ. તો આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, અને હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મિલા ફરી પાછા. Bye bye.